હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ચોકોલેટ કેક, જે એટલી સ્પોન્જી અને ટેસ્ટી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જશે અને બનાવવી એટલી આસાન કે કોઈ પણ વ્યક્તિ આ કેક બનાવી શકશે. અને જો તમે પહેલી વખત પણ બનાવતા હશો ને તો પણ તમારી જે કેક છે એટલી સ્પોન્જી અને ટેસ્ટી બનશે અને ખૂબ જ ઓછા સમયમાં બની પણ જશે. તો ચલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો બધાથી પહેલાં મેં અહીંયા કેક ટીન લીધેલું છે અને એને આપણે ઘીથી ગ્રીસ કરી નાખશું. તો ઘીથી ગ્રીસ થઈ જાય પછી આપણે આવી રીતે મેંદો લઈ અને ડસ્ટ કરી દઈશું, જેથી આપણી કેક છે આસાનીથી રિમૂવ થઈ જશે. તમે એની જગ્યાએ બટર પેપરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક બાઉલ લઈશું અને એમાં સવા કપ જેટલી દળેલી ખાંડ લીધેલી છે. તો એક કપ અને ઉપર બેથી ત્રણ ચમચી જેટલી મેં ખાંડ લીધેલી છે. અને અહીંયા એક કપ જેટલું મેં તાજું ઘરનું જે દહીં હોય એ લીધેલું છે. દહીં ખાટું ન હોય એ ખાસ જોવાનું છે, નહીં તો તમારી જે કેક છે એમાં ખાટો ટેસ્ટ આવશે. અને પોણું કપ મેં અહીંયા દેશી ઘી લીધેલું છે. તમે રિફાઇન્ડ ઓઇલનો પણ ઉપયોગ કરી શકો છો. અને અડધી ચમચી વેનીલા એસેન્સ, એ ટોટલી ઓપ્શનલ છે. જો તમારે ન નાખવું હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને એને બેથી ત્રણ મિનિટ માટે આપણે હલાવી લઈશું, જેથી આ બેટર છે એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય. અને જુઓ, આવો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેટી લેવાનું છે. અને હવે આપણે એને આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે એક બીજું બાઉલ લઈશું અને એના ઉપર આવી રીતે ચારણો રાખી દઈશું. અને આપણે જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ બધાને આપણે એમાં એડ કરી દઈશું. તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે અને આ કપ છે એ અડધા કપના માપનો છે. તો મેં અહીંયા ત્રણ અડધા કપ એટલે કે દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને અડધા કપથી થોડો ઓછો એટલો કોકો પાવડર લીધેલો છે. અને એક ચમચી અહીંયા બેકિંગ પાવડર લીધેલો છે અને અડધી ચમચી જેટલું બેકિંગ સોડા લઈશું. અને જો તમારો બેકિંગ પાવડર છે એ ખૂબ જ જૂનો હશે તો પણ તમારી કેક છે એ સ્પોન્જી નહીં બને. તો બહુ જૂનો હોય એવો બેકિંગ પાવડર આપણે યુઝ નથી કરવાનો. અને આ બધુંને આપણે ચડાઈ જાય એટલે આપણે જે સાઈડમાં રાખેલું મિશ્રણ છે એ એમાં એડ કરી દઈશું. અને હવે એને બરાબર મિક્સ કરી લઈશું. અને અહીંયા આપણે મિક્સ કરીએ ત્યારે ખાસ હળવા હાથે મિક્સ કરવાનું છે. જો તમે ઓવર મિક્સ કરશો તો તમારી કેક છે એ સારી નહીં બને. તો હવે આપણું મિશ્રણ જુઓ મિક્સ થઈ ગયું છે, પણ હજુ થોડુંક ઘાટું છે. તો હવે આપણે એમાં દૂધ એડ કરવાનું છે. તો દૂધ પણ તમે થોડું થોડું એડ કરવાનું છે. જો એકસાથે મિક્સ કરશો તો તમારું કેકનું બેટર છે એકદમ પાતળું થઈ જશે. તો મેં અહીંયા વન ફોર્થ કપ દૂધ લીધેલું છે, એમાંથી પણ આપણે થોડું થોડું એડ કરીશું. તો અહીંયા તમારે અડધા કપથી થોડું ઓછું એટલા દૂધની જરૂર પડશે. શક્ય છે કે તમારે થોડું ઓછું યા તો વધારે પણ દૂધ જોઈએ, પણ થોડું થોડું નાખતું જવાનું જેથી બેટર છે તમારું વ્યવસ્થિત બને. અને જુઓ આવી કન્સિસ્ટન્સી આવે ને એટલું આપણે એને મિક્સ કરવાનું છે. તો મારે અહીંયા અડધા કપમાં બેથી ત્રણ ચમચી જેટલું દૂધ વધ્યું છે. અને હવે આપણે જે ગ્રીસ કરીને રાખેલું છે કેક ટીન, એમાં આપણે આ બેટર પોર કરી દઈશું. હવે રિબન કન્સિસ્ટન્સી આવે ને એટલું તમારે બેટરને મિક્સ કરવાનું છે.
અને હવે એમાં નાખી અને એને બરાબર ટેપ કરી લઈશું, જેથી એમાં એર બબલ્સ હોય તે બધા નીકળી જાય. અને હવે આ કેક આપણે ઓવન કે માઇક્રોવેવમાં નહીં બનાવીએ. તો મેં અહીંયા એક તપેલામાં રેતી લીધેલી છે, તમે અહીંયા નિમકનો પણ ઉપયોગ કરી શકો છો. અને ઉપર સ્ટેન્ડ રાખેલું છે અને પાંચ મિનિટ માટે આપણે આ વાસણને ગરમ કરી લીધેલું છે. અને હવે આપણે જે કેક ટીન છે એ બરાબર જાળવી અને એમાં એને મૂકી દઈશું અને એને ઢાંકી અને પાંચ મિનિટ ફૂલ ગેસ ઉપર અને પંદર મિનિટ આપણે મીડિયમ એકદમ મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર એને ચડવા દેવાનું છે. અને મેં અહીંયા સો ગ્રામ ચોકલેટ લીધેલી છે, ડાર્ક ચોકલેટ. એમાં બેથી ત્રણ ચમચી દૂધ અને એક ચમચી આપણે ઘરના તાજા દૂધની મલાઈ એડ કરેલી છે. અને ચોકલેટ ગરમ છે, તમે એમાં જ હલાવશો એટલે આ બધું જ બરાબર મેલ્ટ થઈ જશે અને મિક્સ થઈ જશે. તો જુઓ, આપણો ચોકલેટ ગનાશ પણ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે આપણી કેક જોઈ લઈએ. તો જુઓ, કેક પણ આપણી બરાબર ચડી ગઈ છે. તો હવે એને બહાર કાઢી અને બિલકુલ ઠંડી થવા દેશું. ગરમ હોય ત્યારે આપણે એ ડિમોલ્ડ નથી કરવાની, નહીંતર કેક છે એ નીચેથી તૂટી જશે. અને ઠંડી થશે એટલે જુઓ, કિનારી આવી રીતે એની મેળે જ અલગ થઈ જશે. અને છતાં પણ આવી રીતે ચાકુ લઈને આપણે કિનારી અલગ કરી લેશું અને આ કેક છે એને ડિમોલ્ડ કરી લેશું. તો જુઓ છે ને, એકદમ જાળીવાળી આપણે કેક બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ ઉપરનું જે લેયર છે એ આપણે કાઢી નાખીશું, જેથી આપણી આ કેક છે એકદમ ઉપરની સરફેસ છે એ ઇક્વલ થઈ જાય. તો આવી રીતે એને રિમૂવ કરી દઈશું. અને મેં અહીંયા એક જ લેયર રાખ્યું છે, તમે ઈચ્છો તો આ કેકના તમે બે લેયરમાં પણ ડિવાઈડ કરી શકો છો. તો જુઓ, એકદમ સ્પોન્જી આપણી કેક એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. અને હવે મેં અહીંયા સુગર સિરપ તૈયાર કરેલું છે. બે ચમચી દળેલી ખાંડ છે એને ત્રણથી ચાર ચમચી પાણીમાં બરાબર મેલ્ટ કરી લીધેલી છે. અને આપણી જે કેક છે એને આપણે એનાથી મોઇસ્ટ કરી લેશું. તો આવી રીતે સુગર સિરપ છે એ કેક ઉપર બરાબર સ્પ્રેડ કરી દેશું. હવે એના ઉપર આપણે જે ચોકલેટ ગનાશ બનાવ્યો છે એ એને બરાબર સ્પ્રેડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ કેક બનાવવી ખૂબ જ આસાન છે અને ખૂબ જ ટેસ્ટી બનશે. બાળકોને જ્યારે પણ મન થાય ત્યારે તમે બનાવીને આપી શકશો, બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો અને હવે એને ફરતે મેં અહીંયા ચોક આપણે જે સ્પ્રિંકલ આવે છે કલરફુલ એ એડ કર્યા છે. તમે ઈચ્છો તો અહીંયા ડ્રાયફ્રૂટ કે તૂટી ફૂટી પણ એડ કરી શકો છો અને ગાર્નિશ કરી શકો છો. એ ટોટલી તમારી ચોઈસ છે, તમે કેવી રીતે એને ડેકોરેટ કરો છો. તો જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ સ્પોન્જી અને ટેસ્ટી એવી ચોકલેટ કેક આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. હું તમને કટ કરીને પણ બતાવું. જુઓ, ચાકુ ફરે છે એના ઉપરથી તમે જોઈ શકો છો કેટલી એકદમ સોફ્ટ અને સ્પોન્જી કેક બની છે.
અને એક વખત આ રીતે કેક બનાવીને તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. અને રેસીપી જો થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં એને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો હવે મળીએ આગળ આવી જ ઇઝી અને અલગ જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.